અગ્રણી શિક્ષણવિદો તથા ગ્રંથ પ્રેમીઓની ઉપસ્થિતિમાં શિક્ષણશાસ્ત્રી મીનલ દેસાઈના પ્રથમ પુસ્તક રીસ્કૂલનું આજે અમદાવાદ ખાતે લોકાર્પણ યોજાયું હતું. સતત એક મહિના પહેલાથી જ આ પુસ્તક શિક્ષણ સુધારાના ક્ષેત્રમાં વ્યાપક પ્રશંસા પ્રાપ્ત કરી ચૂક્યું છે. તેના લેખિકા મીનલ દેસાઈની આ ક્ષેત્રમાં એક વિચારશીલ આગેવાન તરીકેની પ્રતિષ્ઠાને તે પુષ્ટ કરે છે. તો શિક્ષણ પ્રણાલીમાં આજે અનુભવાતા પડકારોના પડઘો લેખિક દેસાઈએ પોતાના પ્રથમ પુસ્તક રીસ્કૂલમાં પાડ્યો છે. તો તેમના રીસ્કૂલ પુસ્તકમાં જ શિક્ષણ ક્ષેત્રમાં સહિત તથા કાળજીની આવશ્યકતાઓ પર પ્રેરણાદાયી પરિપ્રેક્ષણ રજૂ કરવામાં આવ્યું છે.
સ્કૂલો સાથે પાછલા વીસ વર્ષથી સંકળાયેલી છું અને બાળકો જોડે કામ કરતાં કરતાં આજે બે દસકા થઈ ગયા છે. આખા શહેરમાં અમારી પાંચથી સાત સ્કૂલ્સ છે. અમે દોઢ વર્ષથી લઈને અઢાર વર્ષના બધા બાળકો જોડે, બધા માધ્યમો, બધા બોર્ડ જોડે કામ કરીએ છીએ.
આપે.
બુકનું નામ છે રીસ્કૂલ. બુક છે સ્કૂલ્સ વિશે. આજના જમાનામાં જ્યાં બાળકો અવારનવાર સ્યુસાઇડ કરે છે, જ્યાં સ્કૂલોનો ભાર એટલો બધો થઈ ગયો છે કે બાળકને ભણવા જતાં ડર લાગે છે. આપણે ભાર વિનાના ભણતરની વાતો કરીએ છીએ, પણ સ્કૂલોમાં એવું ભાર વિનાનું ભણતર હોતું નથી. બાળક લિટરલી ભય સાથે ભણે છે. તો એવા જમાનામાં સ્કૂલ્સ કેવી હોવી જોઈએ અને કેમ એવી હોવી જોઈએ? એટલે આ આખી ચોપડીમાં there are a lot of examples અને આમાંથી કોઈ જ વાર્તા રે વાર્તા નથી. આ એવી વસ્તુઓ છે કે જે અમારી સ્કૂલ્સમાં થઈ રહી છે, કે જે રોજબરોજ તમે ટીચર્સ જોડે કઈ રીતે કામ કરો છો, તમે બાળકો જોડે કઈ રીતે કામ કરો છો, એના એક્ઝામ્પલ્સ છે, જેથી કરીને તમે બાળકોને સારું ભણતર આપી શકો અને તે પણ એ પોતે ભણવા ઈચ્છે એવી રીતે આપી શકો. એટલે રીસ્કૂલનો ઉદ્દેશ એક જ છે કે આપણે સમાજ બદલાય છે એની જોડે આપણે આપણી સ્કૂલ્સ પણ બદલાવવી જોઈએ. પણ એ કઈ રીતે બદલાવવી જોઈએ? આજે રીલ્સ અને શોર્ટ્સ જોતા છોકરાઓ છે, એ લોકોને ચોપડીઓ ગમતી જ નથી. એ લોકોને ટેક્સ્ટવાળી ચોપડી તમને આપો તો they are not interested. તો એમનું ઇન્ટરેસ્ટ સાચવવા માટે સ્કૂલોએ શું કરવું જોઈએ? આપણે બાળક પાસેથી બહુ બધી અપેક્ષા રાખીએ છીએ. That is what Reschool is all about. આમાં અલગ અલગ ઇલસ્ટ્રેશન્સ છે, ક્વેશ્ચન્સ છે. There is a lot of there are a lot of things and food for thought. એક પેરેન્ટ તરીકે, એક સમાજના નાગરિક તરીકે, કે સમાજમાં સ્કૂલોનો ઉદ્દેશ શું છે? સમાજ બદલાય છે ને સ્કૂલો આજથી બસો વર્ષ પહેલાં જેના માટે સર્જાઈ હતી એના માટે ના હોઈ શકે. They need to change. શિક્ષણ નીતિને રસપ્રદ રીતે કઈ રીતે ક્લાસરૂમમાં તમે લાવી શકો, કે how can you bring it to your classrooms in a manner where the teacher doesn't feel burden. આજના સ્કૂલોનું પ્રશ્ન ખાલી બાળકો માટે નથી, ટીચર્સ માટે પણ એટલું જ અઘરું છે. ટીચર્સ જે એક જૂના ઢાંચા પ્રમાણે ભણ્યા છે એમને તમે નવી શિક્ષણ નીતિ પ્રમાણે ભણાવવાનું કહો છો, પણ એની ટ્રેનિંગ ક્યારે આપી તમે? તમે ક્યારે એ ટીચરને એ કરવા માટે સક્ષમ કર્યા? એટલે આ this book answers all of those questions.